સુરેન્દ્રનગરના વેપારીના અપહૃત પુત્રને છોડાવવા ક્રાઇમ બ્રાન્ચે દિલધડક ઓપરેશન કર્યું. ન માત્ર બંને યુવાનોને હેમખેમ છોડાવ્યા, પરંતુ સમગ્ર કેસના માસ્ટરમાઇન્ડ અને આરોપીઓ સાથે ખંડણીની રકમ પણ પોલીસે કબજે કરી છે. કેવી રીતે ક્રાઇમ બ્રાન્ચે ઘડ્યો પ્લાન, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
બે વેપારીના સંતાનોનું અપહરણ, 48 કલાક સુધી ચાલ્યો ચોર પોલીસનો ખેલ. 200થી વધુ પોલીસ કર્મીઓની મહેનત લાવી રંગ. સુરેન્દ્રનગરથી અમદાવાદ ખરીદી માટે આવેલા મિત્રોનું અપહરણ કરી 1 કરોડની ખંડણી માંગવાની ફરિયાદ નોંધાતા પોલીસ દોડતી થઈ. પોલીસ માટે મોટો ટાસ્ક ન માત્ર આરોપીઓને પકડવાનો હતો, પણ બંને યુવાનોને હેમખેમ છોડવાનો પણ હતો. વસ્ત્રાલ પાસે પોલીસની ઓળખ આપીને બંનેને લઈ ગયા બાદ 1 કરોડની ખંડણી માટે ફોન આવતા જ સમગ્ર મામલો સામે આવ્યો. પછી તો શું, પોલીસે પણ શરૂ કર્યું ખાસ ઓપરેશન.
અહીંયા જે એને મળવા આવ્યો તો ત્યાંથી એની બેન પર ફોન આવ્યો કે ભાઈ, તમારા ભાઈને કોઈ અસલાલી પોલીસવાળા લઈ ગયા છે. એટલે અમને તપાસ કરી અસલાલી પોલીસ, તો અસલાલી પોલીસ આવું કોઈ લઈ ગયેલ હતું નહીં. ત્યારબાદ આના બાપા છોકરાના જ ફોનથી જેનું અપહરણ કર્યું હતું, 21 વર્ષનો જે આઝાદભાઈનો બાબો હતો, એના બાબાના જ ફોન પરથી આમના બાપા પર ફોન આવ્યો કે તમારે જો તમારો છોકરો છોડાવવો હોય તો 1 કરોડ રૂપિયા આપવા પડશે. જો 1 કરોડ રૂપિયા નહીં આપો તમારા બાબાને અમે મારી નાખીશું અને જો પોલીસને જાણ કરીશું તો પણ અમે આમને જીવતા નહીં છોડીએ. એટલે એના બાપો ગભરાઈ ગયેલો કે તમે ગમે તે કરો, હું કરોડ રૂપિયા લઈ તમે કહો ત્યાં આવી જઈશ, પણ મારા બાબાને મારતા નહીં, એવી વાત પણ થયેલી.
ફરિયાદીએ 40 લાખ રૂપિયા આપવાના કર્યા નક્કી. અપહરણકારોએ ફોન કરી વડોદરા આવવા કહ્યું. બીજા દિવસે આખો દિવસ વીત્યા બાદ સાંજે આવ્યો ફોન. અપહરણકારોનો ફોન આવતા જ પોલીસ સતર્ક થઈ. બગોદરા, રાણપુર, સાયલા, લીંબડી અને કરજણ પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો. ફરિયાદીને 40 લાખ લઈ અપહરણકારોએ બોરસદ બોલાવ્યા.
એની ગાડીમાં 40 લાખ રૂપિયા આપવા બોરસદ નજીકના ગામમાં મોકલ્યા. એ ગામમાં ઘણા, લગભગ વડોદરા શહેરની નજીક જ છે આખું આ એરિયા, ત્યાં લગભગ 400થી 500 ફાર્મ હાઉસ આવેલા છે. એટલે આપણને એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યા મળે નહીં. એટલે અમે નક્કી કર્યું કે ભાઈ, 40 લાખ રૂપિયા આપી દો.
ત્યાં સુધીમાં અમારા ક્રાઇમના અધિકારીને અમે જે અમારી ટેકનિકલ ટીમ છે એ અમે આરોપીની નજીક સુધી તો પહોંચી જ ગયા હતા. એટલે અમને કહ્યું કે આરોપી આજે નહીં તો કાલે પકડાઈ જશે, પણ અમે કોઈ પણ સંજોગો બાળકોને કંઈ ના થવું જોઈએ. એટલે અમે 40 લાખ રૂપિયા બાળકો પાસે છોડવા માટે મોકલી આપ્યા. બાળકો પાસે અમને સોંપી પણ દીધા, 40 લાખ રૂપિયા લઈ લીધા. 40 લાખ રૂપિયા લીધા પછી આ જે ફરિયાદી છે એને બંને છોકરા લઈને વડોદરા તરફ ગયેલા. વડોદરા શહેરમાં અમે આ લોકોને મળ્યા, રાત્રે એમની પાસે વાત કરી.
ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 11 જેટલી ટીમ આરોપીઓને પકડવામાં લાગી હતી, પણ આરોપીઓ પકડાયા નહીં અને 40 લાખ રૂપિયા આપીને યુવાનોનો હેમખેમ છુટકારો કરવામાં આવ્યો. અપહૃત યુવાનોનો છુટકારો થતા તેના પિતાએ પણ પોલીસનો આભાર માન્યો.
ખરીદી કરવા આવ્યા હતા. ખરીદી કરીને પછી જે બનાવ બન્યો એમાં એ ઉપાડી ગયા માણસો અને એ પછી અમે જે બચાવવા માટેની કોશિશ કરી એમાં મને સાહેબનો જે સહકાર મળ્યો, મારા મેન સાહેબ ચુડાસમા સાહેબ છે, બલોચ સાહેબ છે અને પૂરી ટીમે મને જે સાથ સહકાર આપ્યો છે અને મારા છોકરાને જીવતો પાછો લાવી આપવા માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
પોલીસે અપહરણકારોની ઓળખ માટે તપાસ હાથ ધરી, જેમાં ખાસ તો વિપુલ નામનો આરોપી પોલીસની રડારમાં આવ્યો. બગોદરા તારાપુર હાઈવે પર 500થી વધુ ગાડીઓનું ચેકિંગ કરી આઈસરમાં ફરાર થતા આરોપીઓને પોલીસે રંગે હાથ દબોચી લીધા.
હાલ એ કોઈ પણ સંજોગોમાં રાત્રેના ઘરે સૂતો જ નથી, એ રખડ રખડ જ કરે છે અને લુખાગીરી ત્યાં કરતો હોય છે. રાત્રેના ઘરે મળશે જ નહીં. એટલે અમે પાછા ટેન્શનમાં આવી ગયા કે હવે આ આરોપી રાત્રે 400-500 જે બધા ફાર્મ હાઉસ ત્યાં શોધવો કેવી રીતે? એક્ઝેક્ટ લોકેશન આવે ને અમે પોલીસને જોઈ જાય, લાઇટ જોઈ જાય તો ભાગી જાય. પછી નસીબ જોગે એવું થયું કે ત્યાંથી નીકળ્યો આવવા માટે બગોદરા તરફ અને એના જે એનું મૂળ રહેઠાણ છે સુરેન્દ્રનગર, ત્યાં રવાના થયો. એટલે અમને ખ્યાલ આવ્યો કે નીકળ્યો છે કોઈ ગાડીમાં, ફોર વ્હીલર ગાડીમાં. એટલે અમે લગભગ મેં મારી બધા જ પીઆઈઓને, તમામ પીએસઆઈને, તમામ માણસોને ચારે બાજુ ગોઠવી દીધા. જેટલી શંકાસ્પદ ગાડીઓ તમામને ચેક કરવા અને એમને ખ્યાલ ના આવે એટલે ચેક કરવા જણાવ્યું. તમારે અહીંયા આગળ પાછળ લોકેશન બધા, પણ કોઈ ગાડી અમને 4 ફોર વ્હીલર દેખાય નહીં. એટલે એમ ગયો કે સારું, આ આરોપી પકડવો થોડો અઘરો પડશે.
આ અપહરણ કેસમાં મુખ્ય ષડયંત્રકાર સિકંદર છે, જે સુરેન્દ્રનગરથી આ બંને યુવાનો સાથે અમદાવાદ આવ્યો હતો અને તેણે જ બાદમાં બંનેનો પીછો કરી વિપુલ સહિત તેના અન્ય સાગરીતોની તમામ માહિતી પૂરી પાડી હતી.
સિકંદરનો રોલ એ હતો કે સિકંદરે જ આખી માહિતી આપી. સિકંદરે જ આ છોકરાઓની સાથે સુરેન્દ્રનગરથી અમદાવાદ ખાતે આવેલો અને અમદાવાદ ખાતે આવ્યા બાદ જેવા આ લોકો બે જણા ઉતરી જાય છે, જગદીશભાઈ અને સિકંદરભાઈ, જગદીશભાઈ એ સિકંદરનો ડ્રાઈવર હતો. ત્યારબાદ ત્યાંથી લઈને બાઇક પર આ લોકોનો પીછો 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 કરતા વસ્ત્રાલ ગયેલા. ત્યાં વસ્ત્રાલમાં આ બંને છોકરા એમના કોઈ મિત્રને મળીને બહાર આવતા ચોગાનમાં ઊભા હતા. ત્યાં વિપુલ અને આ ધર્મેન્દ્ર, આ નિલેશ બાર, આ તે લોકો ત્યાં મળેલા. પોલીસનું કહીને એ લોકોને ઉઠાવીને લઈ ગયેલા.
આર્થિક સંકળામણના કારણે રીઢા ગુનેગાર વિપુલ અને સિકંદરે અન્ય આરોપીઓને સાથે રાખી પ્લાન ઘડ્યો હોવાનું પણ સામે આવ્યું છે.
આમાં વિપુલ ગેલાભાઈ જે હાલ છે એ વર્ષોથી વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ફાર્મ હાઉસ બી પચાવી પડેલું છે, મારામારીના ગુના બી નોંધાયેલા છે. એના 3 દિવસ, છેલ્લા 3 દિવસ તેમના મહેનત કરીને આખું ઓપરેશન પાર પાડ્યું છે. એટલે આ ત્રણેય જેટલા બી 4 આરોપી છે, હજુ પણ વધુ આરોપી હોવાની શક્યતા હોય અમે આ બાબતે પણ સઘન તપાસ કરી રહ્યા છીએ.
આરોપીઓએ બંને યુવાનોને છુપાવવાથી લઈ ખંડણી લેવા સુધીના સમયમાં ઘણી ચાલાકી રાખી, પણ તેમની ચાલાકી પોલીસની સતર્કતા આગળ ચાલી નહીં. હાલ પોલીસ આ કેસમાં વધુ આરોપીઓ સંકળાયેલા હોવાની આશંકાએ તપાસ કરી રહી છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અપહૃતને છોડાવવા માટે દિલધડક ઓપરેશન કરી 4 આરોપીઓની ધરપકડ કરી. જોકે આરોપીઓની ધરપકડ બાદ સામે આવ્યું કે પોતાનું દેવું ચૂકવવા માટે આ બંને બાળકોના અમદાવાદથી અપહરણ કરવામાં આવ્યા હતા. જોકે પૂછપરછ દરમિયાન સામે એ પણ આવ્યું કે આ બંને આરોપીઓએ છેલ્લા ઘણા સમયથી અપહૃતના પિતા સાથે નોકરી કરતા હતા અને ડ્રાઈવર તરીકે કામ પણ કરતા હતા. જોકે પૈસાની લાલચે આ અપહરણ કરવામાં આવ્યું અને આખરે આવી ગયા પોલીસ સકંજામાં. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે મૌલિક દામેચા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદના મેઘાણીનગરમાં 30 ડિસેમ્બરે થયેલી 1.75 કરોડના દાગીનાની લૂંટનો ભેદ અંતે ઉકેલાઈ ગયો. પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટમાં સામેલ 5 શખ્સોને ઝડપી પાડ્યા. કેવી રીતે ઘડ્યો હતો લૂંટનો પ્લાન અને કેવી રીતે પકડાયા આરોપી, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
અમદાવાદના મેઘાણીનગર એરપોર્ટ કાર્ગો પર 1.75 કરોડની થયેલી લૂંટનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસ સકંજામાં ઉભેલા આ શખ્સોએ લૂંટને અંજામ આપ્યો હતો. પોલીસે લૂંટના થોડા સમયમાં જ આ લૂંટારુઓની ધરપકડ કરી લૂંટનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે.
ત્રણ અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલી અને લૂંટનો ગુનો દાખલ કરેલો. અલગ અલગ ટીમો અમે સક્રિય કરેલી અને અલગ અલગ પ્રકારના ટેકનિકલ અને અન્ય માહિતીના આધારે આ ગુનો ડિટેક્ટ કરેલ છે. એમાં કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. 5 આરોપીઓ પૈકી 2 ગાંધીનગર જિલ્લાના છે અને 3 અમદાવાદ સિટીના આરોપીઓ છે અને તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
એર કાર્ગોમાં પવન કુરિયર એજન્સીના બે કર્મચારી સોનાના દાગીના સહિતના કુરિયરને લઈ જઈ રહ્યા હતા, ત્યારે ત્રણ બાઇક સવાર સોનાના દાગીનાની બેગ લૂંટીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર લૂંટનો માસ્ટરમાઇન્ડ પવન કુરિયર કંપનીમાં કામ કરતો શક્તિ નામનો શખ્સ નીકળ્યો છે.
દરેકનો અલગ અલગ સમય છે, પણ મેઇન પ્લાનિંગ અને સૌથી પહેલાં જેને આ લૂંટનું પ્લાનિંગનો આઈડિયા આવ્યો એ જે પવન કુરિયરમાં શક્તિ કરીને છે એમને આવેલો, અને ત્યારબાદ એને એના મિત્રો અને એના કઝિન છે એને જાણ કરેલી. એ લોકો એમાં પૂરો સાથ આપવા માટે સહમત થયેલા અને આખું આ ગુનાહિત કાવતરું કરી અને 30 તારીખે સવારે 3 વાગે એ લોકોએ આ લૂંટના બનાવને અંજામ આપેલો.
આર્થિક સ્થિતિ સારી ન હોવાથી ઘડ્યો પ્લાન. શક્તિ પવન કુરિયરના રૂટથી હતો માહિતગાર. અન્ય કુરિયર કંપનીના બે મિત્રોની લીધી મદદ. ગાંધીનગરના બે પિતરાઈ ભાઈઓને પણ કર્યા સામેલ. ચોક્કસ ટાઈમિંગ નક્કી કરી લૂંટવા કાર્ગો પહોંચ્યા. દાગીના લૂંટ્યા બાદ ગાંધીનગરના પિતરાઈને સોંપ્યા. બંને આરોપીઓ કારમાં દાગીના લઈ ગાંધીનગર નાસ્યા. જોકે લૂંટ કરનારની ચાલાકી વધુ સમય ન ચાલી અને તેઓને પોલીસે ઝડપી લીધા છે. સાથે જ પોલીસે 1 કરોડ 78 લાખના દાગીના અને કાર સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. તો પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે મુખ્ય આરોપી શક્તિની આર્થિક સ્થિતિ સારી ન હતી અને તેણે રૂપિયાની લાલચમાં આવી જઈ અને પૈસાદાર બનવા માટે આ લૂંટનો પ્લાન ઘડ્યો હતો.
પાંચે પાંચ આરોપીને પકડી અને અલગ અલગ રીતે ઇન્ટ્રોગેશન કરી રહ્યા છીએ. મુદ્દામાલ જે મળ્યો છે એ જે બે જયદીપ અને રવિ બંને જે ગાંધીનગર જિલ્લાના લીંબોદરા ખાતે રહે છે ત્યાં ભાગી ગયેલા અને એમની પાસેથી જે વ્હીકલ અલ્ટો ગાડી છે એ મુદ્દામાલ સાથે કબજે કરવામાં આવેલ છે. આગળનું પ્લાનિંગ એ લોકોનું શું હતું, ફ્યુચરમાં કોને આપવાના હતા, એમાં કંઈ પણ વિગતો આગળ જણાઈ આવશે તો એ તપાસને આધારે એમાં આગળ આગલા પગલાં લેવામાં આવશે.
પોલીસે આ પાંચેયની ધરપકડ સાથે તેઓ અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. પણ હાલ તો આ કિસ્સો અન્ય એવી કુરિયર કંપનીઓ માટે લાલ બત્તી સમાન છે જે કર્મચારીઓની ઓળખ નોંધ્યા વગર લોકોને નોકરીએ રાખી રહી છે. Maulik Dhamecha, Zee Media, Ahmedabad.
અરવલ્લીના મોડાસાના ગાજણ ગામે એક જ પરિવારના 4 સભ્યોના ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ. દંપતીએ પોતે ગળે ફાંસો ખાધો પણ પોતાના બે કુમળા સંતાનોને પણ મોતને હવાલે કરી દીધા. શું છે આ પરિવારના મૃત્યુનું કારણ, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
એક જ પરિવારમાંથી 4 મૃતદેહ. દંપતીએ ગળે ફાંસો ખાઈ કર્યું મોતને વહાલું. માસૂમ સંતાનોને પણ આપ્યો ગળે ફાંસો. અરવલ્લીના મોડાસાના ગાજણ ગામમાં એક ઘરનો કિલકિલાટ હંમેશા માટે શાંત થઈ ગયો. 31 ડિસેમ્બરે આખો પરિવાર ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાઈ હતી. પરિવારમાંથી દંપતી અને 2 બાળકો ગુમ હતા. પરિવારજનો જ નહીં પણ પોલીસ પણ આ ચારેયને શોધવામાં લાગી હતી. પણ અચાનક ગામના સીમના એક ઝાડ પરથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં 4 મૃતદેહ મળ્યા અને આ ચારેય મૃતદેહ આ જ પરિવારના હોવાનું સામે આવ્યું.
ગામ લોકો પણ એમની તપાસમાં હતા અને એ દરમિયાન કલાક 17:00 વાગે સીમ વિસ્તારમાંથી ગળે ફોસો ખાધેલી ચારે ચાર વ્યક્તિઓની મૃતદેહો મળી આવેલ છે, જે તમામ મૃતદેહો નીચે ઉતારી અત્રે પીએમ રૂમ ખાતે લાવવામાં આવેલ છે. એમનું ઇન્ક્વેસ્ટ ભરવાની અને આગળની કાયદેસર કાર્યવાહી હાલ ચાલુમાં છે.
એક જ પરિવારના ચારેય સભ્યોના મોતના સમાચાર ગામમાં વાયુ વેગે ફેલાયા અને લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા. ઝાડની એક ડાળી પર દંપતી ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતું હતું અને એક ડાળી પર 2 માસૂમ બાળકો. તમામને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ આર્થિક સંકડામણમાં દંપતીએ સંતાનોને ગળે ફાંસો આપી બાદમાં પોતે પણ ગળે ફાંસો ખાધાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. Samir Baloch, Zee Media, Aravalli.
બનાસકાંઠાના સરહદી વિસ્તાર થરાદ પાસેની કેનાલમાંથી એક વર્ષ પહેલા મળેલા મૃતદેહનો અંતે ભેદ ઉકેલાઈ ગયો. ન માત્ર મૃતકની ઓળખ થઈ, પણ તેને મોતને ઘાટ ઉતારનારાની પણ કરવામાં આવી છે ધરપકડ. મૃતકની પત્નીએ જ આડા સંબંધોમાં અડચણરૂપ પતિને પતાવી દીધાનું સામે આવ્યું. શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
બનાસકાંઠાના થરાદ પાસે પસાર થતી નર્મદા કેનાલમાંથી એક વર્ષ પહેલા એક અજાણ્યા આધેડનો મૃતદેહ મળ્યો હતો. પોલીસ એક વર્ષથી આ વણઉકેલ્યા ભેદને ઉકેલવામાં લાગી હતી. અંતે ફરી એકવાર આ કેસ ખુલતા પોલીસને મૃતકની ઓળખ જ નહીં પણ તેના હત્યારા અને હત્યાનું કારણ પણ જાણવા મળ્યું છે.
2 दिन के अंदर अंदर मुझे इसका रिस्पॉन्स आया और एक आहोर पुलिस स्टेशन है, आहोर पुलिस स्टेशन में कांबा विलेज के सरपंच ने उसको आइडेंटिफाई किया और कांबा वहाँ से जालोर के जो एसडीपीओ थे उन्होंने मुझे कॉल करके ये सूचित किया कि ये बॉडी का आइडेंटिफिकेशन हो गया।
પોલીસને જેવી જાણ થઈ કે રાજસ્થાનના આહોરના કાંબા ગામમાં પહોંચ્યા અને મૃતક ભુદારામ દેવાસીના બાળકોને મળ્યા. પણ અહીં તો ચોંકાવનારી વાત એ સામે આવી કે પોલીસ આવે તે પહેલા જ ભુદારામની પત્ની ત્યાંથી ફરાર થઈ ગઈ હતી. બસ પોલીસને હત્યારાની પણ કડી મળી ગઈ. પોલીસે લોકેશન મેળવી મૃતકની પત્નીની ધરપકડ કરી હત્યાનો ભેદ પણ ઉકેલી કાઢ્યો.
विक्रम सिंह को इस खून का पता था कि ये हुआ है। वो जैसे ही उनको पता लगा कि पुलिस इसमें इन्वेस्टिगेट कर रही है, वो पुलिस स्टेशन वहाँ पे तुरंत पहुँच गए और उन्होंने जो भी इस केस में कार्रवाई, जो जो इन्वॉल्व थे उनका सारा नेम और पूरा डिटेल हमें दे दिया। उसके बाद हमने नेक्स्ट चारों एक्यूज्ड को पकड़ने के लिए कोशिश की। एक को हमने पकड़ लिया था, बाकी इसमें टोटल 5 एक्यूज्ड हैं। उसके कल में हमने चारों एक्यूज्ड को भी पकड़ लिया। एक एक्यूज्ड है जो अभी बाकी है, फरार है, नरसा राम करके।
લક્ષ્મીને પોતાના જ ગામના નરસારામ નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ બંધાયા હતા અને આ જ પ્રેમ સંબંધમાં તે 3 વર્ષ પહેલા ભાગી હતી. પણ ભુદારામ પત્નીને અને તેના સંતાનો પોતાની માતાને પાછી લાવવા પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ જાણે લક્ષ્મીનું મન અહીં હતું જ નહીં તેમ તેણે ભુદારામને જ રસ્તા વચ્ચેથી હટાડવાનો પ્લાન ઘડી કાઢ્યો.
बुधराम की जो वाइफ है लक्ष्मी और नरसाराम, इनका संबंध था, प्रेम संबंध था। तो ये दोनों अपने घर से फरार थे 3 साल से। तो इनका आइडेंटिफिकेशन हुआ यहाँ पे दांतीवाड़ा में। तो दांतीवाड़ा में ये मिले और इनके बेटे को पता लगा कि ये दांतीवाड़ा में है। तो ये वहाँ से इनको लेने के लिए गए। तो ये यहाँ इधर उधर भाग रहे थे। तो इन्होंने लक्ष्मी और नरसाराम ने सोचा कि हम अगर बुधराम को मार दें तो हमारा काम आसान हो जाएगा। तो इन्होंने हितेश, प्रवीण और जीतू, इन सबके साथ में नरसाराम और लक्ष्मी ने मिलकर प्लान बनाया इनको मारने का।
લક્ષ્મીએ ફોન કરી ભુદારામને બોલાવ્યો હતો. બદનામીના ડરથી અન્ય જગ્યાએ રહેવાની ભુદારામને વાત કરી હતી. ભુદારામને અવાવરૂ જગ્યાએ લઈ જઈ કારમાં બેસાડ્યો. કારમાં લક્ષ્મીનો પ્રેમી નરસારામ પહેલાથી જ હતો હાજર. કારની પાછળની સીટ પર છુપાઈને બેઠો હતો નરસારામ. હિતેશ નામનો શખ્સ કાર ડ્રાઈવ કરતો હતો. પાછળની સીટ પર જીતુ અને પ્રવીણ બેઠા હતા. નરસારામે કપડાથી ભુદારામને ગળે ટૂંપો આપ્યો. મૃતદેહને દફનાવવાનો પાંચેય ઘડ્યો પ્લાન, પરંતુ મૃતદેહને પથ્થર સાથે બાંધી કેનાલમાં નાખ્યો.
અને મૃતદેહની ઓળખ ના થાય તે માટે તમામ આઈડી પ્રૂફ લઈ લીધા. સદનસીબે પથ્થરનો વજન વધુ હોવાથી મૃતદેહ કેનાલ પર જ અટકી ગયો, જે અંગે હત્યારાઓને કોઈ જાણ હતી નહીં. અને આ રીતે આ મૃતદેહની ઓળખ કરવા માટે પોલીસ 1 વર્ષ સુધી તપાસ કરી રહી હતી. લક્ષ્મીની બેશરમાઈ તો જુઓ, ઘરે પરત ફર્યા બાદ તેણે સંતાનોને એવું કહ્યું કે તમારા પિતા અમદાવાદ નોકરી કરવા ગયા છે અને પરિવારજનોને પણ તેના મૃત્યુની કોઈ ભનક ના આવવા દીધી. પરંતુ પોલીસની આ વણઉકેલ્યો ભેદ ઉકેલવાની નિષ્ઠાના કારણે જ છેક રાજસ્થાનમાંથી આ હત્યાનો ભેદ ઉકેલાયો છે. હાલ તો આ કેસમાં લક્ષ્મીનો પ્રેમી નરસારામ ફરાર છે, જેને શોધવાની દિશામાં તપાસ ચાલી રહી છે.
અનડિટેક્ટ ગુનાનો થરાદ પોલીસે ભેદ ઉકેલી દીધો છે. ખુદ પત્નીએ જ તેના પ્રેમી સાથે મળીને પોતાના પતિની હત્યા કરીને ત્યારબાદ તેની લાશ હતી તે નર્મદા કેનાલમાં ફેંકી દીધી હતી. થરાદ પોલીસે હત્યારી પત્ની તેમજ તેના અન્ય સાગરીતો સાથે કુલ 4 લોકોની અટકાયત કરી લીધી છે. જોકે પત્નીનો પ્રેમી હજુ સુધી ફરાર છે. પત્ની જ પોતાના પતિની હત્યા કરતા સમગ્ર પંથકમાં આ હત્યારી પત્ની સામે લોકો રોષ ફેલાવી રહ્યા છે. Alkesh Rao, Zee Media, Banaskantha.
અપરાધીઓ તમારી આસપાસ જ ફરી રહ્યા છે, તેમનાથી બચવાનો એક જ ઉપાય છે આપની સતર્કતા. અમારી આપને એક જ અપીલ છે, અપરાધને આપો માત, સાવધાન ગુજરાત.